દર્દીઓની સેવા માટે અનોખું અને સર્વાંગીણ આરોગ્ય કેન્દ્ર બનતું અગ્રાવત વેલનેસ સેન્ટર. ડૉક્ટર અગ્રાવત વેલનેસ સેન્ટર અમદાવાદનું પહેલું લક્ઝુરિયસ હોલિસ્ટિક હીલિંગ સ્થળ દર્દીઓ માટે બની રહ્યું છે, જ્યાં માત્ર પૈસા નહીં પણ સેવાકીય સારવાર દ્વારા દર્દી સુખી રૂપે ઘરે પરત પાછો ફરે તેવી વ્યવસ્થા આપવામાં આવે છે. ભારતમાં મેડિકલ અને વેલનેસ ટુરિઝમ ઝડપથી વિકસતું થઈ રહ્યું છે, ત્યારે અમદાવાદમાં આવેલા ડૉક્ટર અગ્રાવત વેલનેસ સેન્ટર એક અનોખું અને સર્વાંગી આરોગ્ય કેન્દ્ર બની રહ્યું છે, જ્યાં દાંતની સારવારથી લઈને આયુર્વેદિક થેરાપી, ડાયાબિટીસ, હૃદયરોગ અને ઓરલ કેન્સર નિવારણ સુધીની તમામ સેવાઓ એક જ જગ્યાએ આપવામાં આવે છે. જેના પાંચ મુખ્ય આધારસ્તંભ: multi speciality dental care, classical Ayurveda અને પંચકર્મ થેરાપી, ઓરલ કેન્સર અટકાવવાનો અનોખો અભિગમ, ડાયા હાર્ટ વેલનેસ ક્લિનિક સાથે અગ્રાવત આધુનિક આયુર્વેદ ક્લાઉડ કિચન, જેને દાદા, પિતા અને પુત્ર એમ ત્રણ પેઢી અને સાથે પુત્રના પત્ની સાથે મળી એકસાથે એક છત હેઠળ નિસ્વાર્થ સેવા આપી રહ્યા છે. ડૉક્ટર ભરત અગ્રવાલ, ડેન્ટલ ઇમ્પ્લાન્ટ સર્જન, તેમના પત્ની ડૉક્ટર હર્ષા, આયુર્વેદિક કન્સલ્ટન્ટ અને પુત્ર કર્તવ્ય અગ્રાવત, ડેન્ટલ સર્જન અને સાથે મોભી અને 55 વર્ષના અનુભવી દાદા વૈદ્ય ડૉક્ટર જગદીશચંદ્ર અગ્રાવત સતત કાર્યરત રહે છે, જે લોકોના ગુટકાના લીધે મોં નથી ખુલી રહ્યા અને ઓરલ કેન્સરની સંભાવના બની છે, તેને અટકાવવામાં અને યોગ્ય સારવાર આપવામાં આવે છે. એ તો ઠીક, આજે જે રીતે લોકો ફાસ્ટ ફૂડ ખાઈ વિવિધ રોગોને આમંત્રણ આપી રહ્યા છે, તેમના માટે ખાસ કિચન બનાવવામાં આવ્યું છે, જ્યાં આયુર્વેદિક આહાર લઈ શકો. આ ઉપરાંત 3 દિવસમાં ડેન્ટલ ઇમ્પ્લાન્ટથી દાંત ફિક્સ કરવા, કેરળ પદ્ધતિથી અભ્યંગમ, શિરોધાર, નસ્યાપાદ અભ્યંગમ વગેરે થેરેપી, હૃદયના રોગો માટે નિવારણ અને અગ્રાવતમ આધુનિક આયુર્વેદિક ક્લાઉડ કિચન થકી ખાસ વાનગીઓ, આયુર્વેદિક પિઝા, હેલ્ધી પાણીપુરી, નવરત્ન ખીચડી, ડિટોક્સ સૂપ વગેરે ઉપલબ્ધ છે. સંજીવ રાજપૂત, અમદાવાદ.
હેલો, મારું નામ ડૉક્ટર કર્તવ્ય અગ્રાવત છે. સો અત્યારે તમે કીધું એમ કે ગુટકા અને પાન મસાલા સેવન, ટોબેકો, બેઝિકલી ટોબેકોનું પ્રોડક્ટ આપણે એટલું બધું સેવન છે કે ઇઝીલી અવેલેબલ છે અને માણસોનું આપણે કહીએ તો સૌથી વર્સ્ટ એ કહેવાય કે ઓલ ઓવર વર્લ્ડમાં આપણું ગુજરાત ફર્સ્ટ આવે છે ઇન ઓરલ કેન્સર અને એનું રીઝન છે ટોબેકો, જે દુઃખદ રીતના માણસો એમ કહીએ ને કે હેબિટના રીતના ખાય છે. હવે એ સેવન કરવામાં આગળ એનાથી ઓરલ કેન્સર થાય, પછી ઓએસએમએફ જેવા ઇસ્યુ થાય, કે ઓએસએમએફ એક મોઢું પ્રી કેન્સરસ કન્ડિશન છે, જેના લીધે મોઢું ઓછું ખુલે. પછી અગર ધ્યાન ના દેવામાં આવે તો ઓરલ કેન્સર સુધી લીડ થાય છે. અને સૌથી સેડ પાર્ટ એ છે કે હાઈએસ્ટ કેસીસ આપણા ગુજરાતમાં રેકોર્ડ થાય છે. હવે એના માટે મને ગુજરાત સરકારે, ફ્રોમ ગવર્મેન્ટ ઓફ ગુજરાત, મને એના માટે 5 લાખ રૂપીઝની ગ્રાન્ટ આપી કે આ પ્રોડક્ટ મારી છે ક્યુએસડી કિટ, જેના માટે એ લોકો ગ્રાન્ટ શેના માટે આપી કે જે પાન મસાલા, તંબાકુનું સેવન કરતા હોય એને છોડવા માટે આ પ્રોડક્ટ છે, કે જે ગુટકા છોડી ના શકતા હોય, ક્વિટ કર્યું પણ પાછા ચાલુ થઈ જાય છે, એના માટે આ ફૂલ વન મંથની કીટ આવે. આનાથી એ લોકોએ અંદર કીટની અંદર એનર્જી બર્સ્ટ લોજેન્જીસ છે, પછી ક્યુએસડી ગમીસ છે, ક્યુએસડી નિકો ચ્યુઇંગમ છે, એ લેવાની અને એનાથી એમને વન મંથ પછી જે હેબિટ હોય એ ઓછી. અને કદાચ તો કોઈ કોઈ અમારા પેશન્ટ હોય કે જે ક્વિટ ના કરી શકતા હોય, કે એનું રીઝન છે કે નિકોટિન ના મળતો શરીરમાં, એ લોકો આ કીટ યુઝ કરવાથી નિકોટિન રિપ્લેસમેન્ટ થેરાપી અને નેચરલ પૂરું જે અશ્વગંધા, જિન્સેંગ ને એલોવેરાથી એ લોકોને બેનિફિટ્સ મળે.
કેટલા પેશન્ટ અત્યાર સુધી આ છોડી ચૂક્યા છે આપના?
અમારે ઓવરઓલ 1000+ પેશન્ટ છે. મને કહીએ કે જે આઈને રેગ્યુલરલી અમારથી લેતા હોય છે, એ લોકો યુઝ કર્યા અને એટલા સેટિસ્ફાઈડ છે. અને ઓલ ઓવર ઇન્ડિયા અમારું ફ્રી શિપિંગ અને કહીએ કે વેબસાઇટ પણ છે, વેબ સ્ટોર પર અવેલેબલ છે, બધા મલ્ટિપલ માર્કેટ પ્લેસીસ પર પણ અવેલેબલ છે.
અને શું પ્રાઇસ છે?
એની પ્રાઇસ છે આપણે 1899.
હેલો, ડૉક્ટર અગ્રાવત વેલનેસ સેન્ટરમાં આપ સૌનું સ્વાગત છે. મારું નામ ડૉક્ટર હર્ષા અગ્રાવત. હું 30 વર્ષથી આયુર્વેદા કન્સલ્ટન્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું અને અહીંયા અમારા જે વેલનેસ સેન્ટરમાં અમે જે લોકોને રોગ થયો હોય તો એના રિલેટેડ આયુર્વેદા ટ્રીટમેન્ટ આપીએ છીએ, જેમાં પંચકર્મ થેરાપી, આયુર્વેદિક આહાર પણ સજેસ્ટ કરીએ છીએ અને એને મેડિસિનની જરૂર હોય તો આયુર્વેદા મેડિસિન પણ આપીએ છીએ. અને યોગાનું પણ અમારે ત્યાં છે સેન્ટર, મેડિટેશન કરાવીએ છીએ. પછી અગ્રાવતમ આયુર્વેદાનું આહારની રીતે આખું અમે સેટઅપ કરેલું છે કે જેને ડિટોક્સની જરૂર છે એને ડિટોક્સ પ્રમાણેનો આહાર મળે છે અને જેને કોઈ પણ તકલીફ છે, નાડી પરીક્ષણ કરીને વાત, પિત્ત, કફ અને એના રિલેટેડ અમે એને ગાઈડન્સ આપીએ છીએ કે તમારા માટે આ આહાર વ્યવસ્થિત છે અને વાત, પિત્ત પ્રમાણે એને અમે આખો ડાયટ પ્લાન આપીએ છીએ.
ખાસ કરીને જે ગરીબો માટેનું જે તમારું છે, જે આપનું જે ગામડા સુધી આપની વાત પહોંચે, તો આપના તરફથી એવી કઈ પદ્ધતિ અપનાવવામાં આવે છે અથવા કરવામાં આવે છે એ જણાવો.
હા, અમારે ત્યાં જે વિલેજમાંથી પણ ઘણા બધા પીપલ્સ આવતા હોય છે, તો જેને ઘણાને ઓરલ કેન્સર થઈ ગયેલું હોય છે અથવા ઘણા અસાધ્ય રોગોથી ઘણી વ્યક્તિ પીડાતી હોય છે, તો અમે તેને આયુર્વેદિક પ્રમાણે એને આખું ગાઈડન્સ આપતા હોય છે. ઓરલ કેન્સર પ્રિવેન્શન માટે એને આફ્ટર ઓરલ કેન્સર એને રેડિયેશન પછી એને અમે કઈ રીતે એને આયુર્વેદિક અમે પદ્ધતિ એને પંચકર્મ એ કરી શકે, કયો એને આહાર લેવો જોઈએ અને કઈ મેડિસિન એ પોતે ઘરે બનાવી અને કરી શકે એનું પણ.
મારું નામ ડૉક્ટર ભરત અગ્રાવત છે. હું ઇમ્પ્લાન્ટ ડેન્ટલ સર્જન છું અને 30 વર્ષથી પ્રેક્ટિસ કરું છું. હું પોતે હાર્વર્ડ, ન્યુયોર્ક યુનિવર્સિટી સાથે જોડાયેલો છું અને ડૉક્ટર અગ્રાવત વેલનેસ સેન્ટર કરવાનું રીઝન એક જ હતું કે અમે 5 in 1, 5 pillar ઉપર અગ્રાવત વેલનેસ બની ગયું છે, જેમાં અમે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ અને અસાધ્ય ડેન્ટલના રોગો પ્લસ ડેન્ટલ માટેના જે કંઈ ટ્રીટમેન્ટો હોય, માનો કે રૂટ કેનાલ છે તો અમે સિંગલ વિઝિટ આપીએ છીએ. ટીથ એને 3 ડેઝ, 3 દિવસમાં અમે તમને ફિક્સ દાંત લગાવીને આપીએ છીએ. બીજો અમારો કન્સેપ્ટ છે આયુર્વેદા, કે જેના કટ અત્યારે જેન જી વર્લ્ડ, જેને કે આમાં કોમ્પ્યુટરથી બહુ વાપરે, આંખોને તકલીફ, હાથને તકલીફ, ગરદન દુખતી હોય, બેક પેન થતું હોય, પગમાં ન્યુરોસિસ, તો એના માટે કટી બસ્તી, ગ્રીવા બસ્તી, પંચકર્મ જે ઇન્ટરનેશનલી એક્લેમ ટ્રીટમેન્ટો છે એ અમે આપીએ છીએ. ત્રીજું અમારું છે જે અત્યારે વિશ્વમાં ઓરલ કેન્સર ઇન્ડિયામાં વધારે છે, એમાં ગુજરાત, તો એને કઈ રીતે રોકી શકવા, ઓએસએમએફ માઉથ ઓપનિંગ કીટ જેને કહેવાય, પાન મસાલા ગુટકા ચાવવાથી મોઢું બંધ થઈ જાય ધીરે ધીરે, તો એને ઓએસએમએફ કીટથી કઈ રીતે ખોલવું. પછી એક ફિંગર હોય કે ઝીરો ફિંગર હોય, તમારા સેન્ટરમાં અમે ઓસીપીઆર ટ્રીટમેન્ટ આપીએ છીએ અને એનાથી મોઢું ખોલીએ છીએ. જે લોકોને ઓરલ કેન્સર થઈ ગયું છે, એક આપણા નેતા છે વિશ્વ, આપણે ઇન્ડિયાના મોટા મોટા મહારાષ્ટ્રના, એને ત્રીજી વાર ઓરલ કેન્સરની સર્જરી થઈ છે હમણાં. તો આપણે પાછું કેન્સર ન થાય એના માટે કેન્સર અટકાવવા માટેના રિહેબિલિટેશન લેન્ડ સેન્ટર પર ચલાવીએ છીએ. ચોથું આપણું ડાયા હાર્ટ વેલનેસ. ડાયા હાર્ટ વેલનેસ એટલે તમને હાર્ટ અને ડાયાબિટીસનો કોલોબરેશન છે. જો ડાયાબિટીસ અનકન્ટ્રોલ થાય તો બી હાર્ટ એટેક આવે, હાર્ટ એટેકમાં હાર્ટમાં તકલીફ હોય તો ડાયાબિટીસ પણ થઈ શકે. કે એનો અમે એન્શિયન્ટ આયુર્વેદા અને મોડર્ન સાયન્સનો સમન્વય કરી એની ટ્રીટમેન્ટ અહીંયા આપીએ છીએ. પાંચમું છે અગ્રાવતમ આયુર્વેદા, જેમાં અમે આજના જમાના પ્રમાણે મોડર્ન ફૂડ, એન્શિયન્ટ રેસીપી વાપરી આયુર્વેદા ડોક્ટરની રેસીપી મુજબ અમે બનાવીએ છીએ. અને આ અમારો એક જ ગોલ છે કે રોગમુક્ત ભારત, ઓરલ કેન્સર ફ્રી ગુજરાત. આજ મારી એટલી વિનંતી.